નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જે કોઈ ખેડૂત મિત્રોએ મરચીનો પાક વાવ્યો છે તો હાલની પરિસ્થિતિ પ્રમાણે જે કાંઈ પણ મરચીની અંદર સમસ્યાઓ આવી રહી છે કે મરચીના પાકની અંદર જે કાંઈ સમસ્યા આવી રહી છે એ સમસ્યાઓ કઈ કઈ છે અને એ સમસ્યાના નિવારણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, તો તેના ઉપરનો આજનો વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જો આપને આ વીડિયો સારો લાગે, ગમે, માહિતી સારી લાગે તો બીજા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતીને પહોંચાડજો અને ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેતી જગતની વાતોને એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વધુ વાત ના કરતા વિડીયોની શરૂઆત કરીએ તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આપનું આ વિડીયોની અંદર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો મરચીના પાકની અંદર અત્યારે સૌથી વધારે અને ભયંકરમાં ભયંકર એવો થ્રિપ્સ અને કથીરીની સાથે સાથે ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ જે લીલા મરચાંનું વેચાણ કરે છે તો આ લીલા મરચાંની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર છે એ ડાઘા પડી જવા, ચાંભા પડી જવા આવી મોટી સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે લીલા મરચાંનો છે એ બજારમાં આપણને પૂરતો ભાવ નથી મળતો. અને સાથે સાથે ઘણા બધા વિસ્તારની અંદર પંદર, વીસ કે પચીસ દિવસની મરચીનું ફેર રોપણી થઈ છે, તો આ મરચીની અંદર છે એ ઉપરથી ડોકા પડી જવા, છોડવો એકદમ લાંઘો મારી જવો કે આવી સમસ્યાનું નિર્માણ થઈ રહ્યું છે. તો આની પાછળનું કારણ શું છે અને તેના માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એ આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો અત્યારે વાત કરીએ કે હાલ મરચીના પાકની અંદર ભયંકર પ્રમાણની અંદર થ્રિપ્સ અને કથીરીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ક્યાંક ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો એની પાછળનું કારણ એ છે કે હમણાં વરસાદની ખેંચના કારણે અને તડકા વધુ પ્રમાણની અંદર પડવાના કારણે વાતાવરણની અંદર જે હ્યુમસ કે ભેજ હોવો જોઈએ એ જોવા નથી મળતો અને વાતાવરણની અંદર ગરમીનું પ્રમાણ વધી જવાના કારણે થ્રિપ્સનો અને કથીરીનો ઉપદ્રવ છે એ ખૂબ જ ભયંકર પ્રમાણની અંદર મરચીના પાકની અંદર જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને આ પરિસ્થિતિની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓએ ઘણી બધી દવાઓ, ઘણા બધા ટેકનિકલોના વપરાશ કર્યા છતાં પણ લાંબા ગાળાના રિઝલ્ટ મરચીના પાકની અંદર થ્રિપ્સ માટે ખેડૂત ભાઈઓને મળતા નથી. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ કે વર્લ્ડની કે દુનિયાની સર્વશ્રેષ્ઠ થ્રિપિસાઇડ્સ દવાઓ કઈ કઈ છે અને આપણા મરચીના પાક માટે અત્યારના સમય પ્રમાણે કઈ સુટેબલ રહેશે. તો એમાંની પહેલી થ્રિપિસાઇડની આપણે વાત કરીએ, એટલે કે પહેલી થ્રિપનાશક દવાની વાત કરીએ કે જો સૌથી સારામાં સારી અને બેસ્ટ થ્રિપિસાઇડ અને ઈયળ માટેની દવા છે કે માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓની અંદર અલગ અલગ ટ્રેડ નામની અંદરથી આપણને ઉપલબ્ધ મળે છે. પરંતુ હું ટેકનિકલ વાઇઝ તમને વાત કરું તો ટેકનિકલની અંદર સૌપ્રથમ તો સ્પિનોટોરમ ટેકનિકલ આવે છે. સ્ક્રીન ઉપર તમે જુઓ છો એવી રીતે ધાનુકા એગ્રીટેક લિમિટેડનું largo કરીને દવા આવે છે કે જેનું પ્રમાણ મરચીના પાકની અંદર અઢાર મિલી પ્રતિ પંપ પ્રમાણે રાખવાનું હોય છે.
આ અઢાર મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણા મરચીના પાકની અંદર largo દવાનો જો છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સ અને ઈયળની અંદર ખૂબ જ સારા અને લાંબા ગાળાના પરિણામો આપણને જોવા મળતા હોય છે. સાથે સાથે બીજી આપણે દવાની વાત કરીએ કે આ દવા એવી છે કે એ થ્રિપ્સને તો મારે છે, કથીરીને મારે છે, ઈયળને મારે છે અને સાથે સાથે સફેદ માખીને પણ મારે છે. તો આ ચારેય જીવાતોને અસરકારક નિયંત્રણ અને લાંબા ગાળાનું નિયંત્રણ આપતી દવા જો કોઈ હોય તો એ દવા છે જાપાનની મિત્સુઈ કેમિકલ દ્વારા બનાવેલી આવેલ ઇટોફેન પ્રોક્સ અને ડાયફ્યુન થુરોન, એટલે કે સ્ક્રીન ઉપર તમે જોવો છો એ દવા એટલે કે decide. decide દવા છે એ ખાસ કરીને મરચીના પાકની અંદર આવતી થ્રિપ્સ, કથીરી, ઈયળ અને સાથે સાથે સફેદ માખીનો પણ ખાત્મો બોલાવતી હોવાથી ખૂબ જ સારા અને લાંબા ગાળાના પરિણામો આપણા મરચીના પાકની અંદર જોવા મળતા હોય છે. decide દવાના જો ડોઝની વાત કરવામાં આવે તો પચાસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે છે એ આપણા તમારા મરચીના પાકની અંદર તમે છંટકાવ કરી શકો છો. આ બંને સિવાય જે અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ અને માર્કેટની અંદર જેની ખૂબ જ ડિમાન્ડ છે એવા અને લાંબામાં લાંબા ગાળાના રિઝલ્ટ આપતા અત્યાર સુધીના કોઈ પરિણામો આપતી દવા હોય તો એ દવા ધાનુકા એગ્રીટેક લિમિટેડનું lanevo. આ જે lanevo દવા છે ખેડૂત મિત્રો, તેની અંદર બે ટેકનિકલો આવેલા છે. એ બે ટેકનિકલો ક્યાં છે તો કે એક છે ફ્લુક્સામેટામાઇડ અને સાથે છે બાયફેન્થ્રીનનું કોમ્બિનેશન હોવાના કારણે આપણા મરચીના પાકની અંદર આવતી થ્રિપ્સ, ઈયળ, લીલી પોપટી, સફેદ માખી, લીફ માઇનર આવી જીવાતો ઉપર લાંબા ગાળાનું અને અસરકારક નિયંત્રણ આપતી દવા છે. અને અત્યાર સુધીના વર્લ્ડના થ્રી એક ગ્રુપના થ્રીપ માટેના જે બેસ્ટમાં બેસ્ટ ટેકનિકલ છે એમાંનું જો કોઈ એક ટેકનિકલ હોય તો એ ટેકનિકલ છે ધાનુકાનું lanevo. આ lanevoનો ડોઝ છે એ પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે આપણા મરચીના પાકની અંદર છંટકાવ કરતો રહ્યો. ખાસ જો ખેડૂત મિત્રો વાત કરું તો નિશાન કેમિકલ અને ધાનુકા એગ્રીટેક લિમિટેડના સહયોગથી બનાવેલી આ પ્રોડક્ટ છે. ખૂબ જ લાંબા પરિણામો આપતી રિઝલ્ટ છે અને મરચીના પાકની અંદર અને મરચી કરતા ખેડૂતો ભાઈઓ માટેની વરદાન સ્વરૂપ એક આ પ્રોડક્ટ છે. પરંતુ ખાસ આપણે ધ્યાન એ રાખવાનું છે કે અઢીસો મિલી પ્રતિ એકરનો lanevoનો ડોઝ છે. જો આ ડોઝ પ્રમાણે તમે તમારા ખેતરની અંદર તમારા મરચીના પાકની અંદર છંટકાવ કરશો તો ખૂબ જ સારા અને લાંબા ગાળાના પરિણામો આપણને જોવા મળતા હોય છે. તો આ દવાઓ થઈ થ્રિપ્સ અને કથીરી નાશક માટેની બેસ્ટ દવાઓ છે. ખાસ ખેડૂત મિત્રો, આપણે પહેલાં તો એ સમજવાનું છે કે થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો આપણને કઈ રીતે ખબર પડશે અને કથીરીનો ઉપદ્રવ હોય તો કઈ રીતે ખબર પડશે.
જેવી રીતે સ્ક્રીન ઉપર તમે જુઓ છો, જો મરચીના પાન છે એ ઉપરની બાજુ વળેલા હોય, એટલે કે ઉપરની બાજુ વળીને કોકડ વાટકા જેવા થઈ ગયા હોય, તો આપણે મરચીના પાકની અંદર છે એ થ્રિપ્સનો ઉપદ્રવ છે એ સમજવાનું રહેતું હોય છે કે થ્રિપ્સના કારણે છે એ મરચીના પાંદડા છે એ ઉપરની બાજુ વળતા હોય છે. પરંતુ જો કથીરીનો ઉપદ્રવ હોય તો પાંદડા છે એ નીચેની બાજુ વળતા હોય છે અને પાંદડાની આગળ અણીની જેમ આવી રીતે ઊંધા વાટકાની જેમ વળતા હોય છે. તો કથીરી અને થ્રિપ્સ આ બંનેના નુકસાન માટે ખાસ આ એના લક્ષણો છે, તો એ પહેલાં આપણે સમજવા જોઈએ. સાથે સાથે કથીરી માટે માર્કેટની અંદર અત્યારે બે ટેકનિકલ સારામાં સારા છે અને એક ટેકનિકલ છે એ વર્ષો જૂનું છે, એ ટેકનિકલ છે પ્રોપર ગાઈડ. એટલે પ્રોપર ગાઈડ ટેકનિકલ એટલે સ્ક્રીન ઉપર જોવો છો એમ એનું ટ્રેડ નેમ માર્કેટની અંદર તમને મળે છે ઓમાઇટના નામથી. આ ઓમાઇટ દવા છે એનો વપરાશ છે એ આપણા મરચીના પાકની અંદર ચાલીસથી પિસ્તાલીસ એમએલ પ્રમાણે કરવાનો રહેતો હોય છે. અને બીજું ઓમાઇટ દવામાં ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ઓમાઇટનો છંટકાવ છે એ તમારે દસ વાગ્યાના આજુબાજુના સમયગાળાની અંદર કરવાનો છે. જેટલો માપસરના તડકાની અંદર તમે ઓમાઇટ દવાનો છંટકાવ કરશો એટલું તમને કથીરી માટે ખૂબ જ સરસ અને લાંબા ગાળાનું પરિણામ મળશે. સાથે અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ કથીરી નાશક ટેકનિકલ સાયફ્લુ પાયરોફેન છે કે જે સ્ક્રીન ઉપર તમે જોવો છો. આ ટેકનિકલ છે એ માર્કેટની અંદર મિયાકોના નામથી ટ્રેડ નેમથી માર્કેટની અંદર મળે છે. મિયાકોના જો ડોઝની વાત કરવામાં આવે તો આઠથી દસ એમએલ મરચીના પાક માટેનો ડોઝ છે પ્રતિ પંપ. ખાસ પીળી કથીરી અને લાલ કથીરી આ બંને કથીરીના બચ્ચા, ઈંડા અને પુખ્ત વય ત્રણેય અવસ્થાને કંટ્રોલ કરતું હોવાથી મિયાકો દવાના રિઝલ્ટ પણ કથીરી માટે ખૂબ જ સરસ અને સારા મળે છે. આ માહિતી આપણે આપી થ્રિપ્સ અને કથીરી માટે. સાથે સાથે બીજી જે પ્રશ્ન આપણે લેવાનો હતો કે બીજો પ્રશ્ન જે આપણા ખેડૂત ભાઈઓને મૂંઝવી રહ્યો છે કે એ પ્રશ્ન છે કે જે લીલા મરચાંનું વેચાણ કરે છે એ ખેડૂત ભાઈઓના મરચાંના પાક ઉપર અત્યારે મરચાંની અંદર છે એ ચાંભા પડી જાય છે, ડાઘા પડી જાય છે કે મરચાં બગડી જાય છે. તો આ છે એ એન્થ્રેકનોઝના લક્ષણો છે કે અંગ્રેજી ભાષાની અંદર આ રોગને છે એ એન્થ્રેકનોઝ કહેવામાં આવે છે. દેશી ભાષાની અંદર આપણે બધા ચાંભાનો રોગ કહેતા હોઈએ છીએ. આ પ્રશ્નના નિવારણ માટે માર્કેટની અંદર લસ્ટર કરીને દવા આવે છે કે જેનું ટેકનિકલ છે ક્રુસાલિજોલ પ્લસ કાર્બેન્ડિઝમ. ડોઝની જો આપણે વાત કરવામાં આવે તો પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણા મરચીના પાકની અંદર છંટકાવ કરવાનો રહેતો હોય છે. ખાસ ખૂબ જ સારા અને લાંબા ગાળાના રિઝલ્ટ આપતી દવા છે. લસ્ટરનો તમે છંટકાવ કરશો પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે તમારા મરચીના પાકની અંદર, ત્યારબાદની તમે વીણી ઉતારશો તો એની અંદર સિત્તેરથી એંશી ટકાની અંદર તમારો સુધારો જોવા મળશે. અને ખાસ લસ્ટરના છંટકાવ બાદ છે મરચાંની ક્વોલિટી, શાઇનિંગ અને લાઇટનિંગ અને વજનની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર ફરક પડતો હોવાથી ઉત્પાદનની અંદર પણ સારું એવું રહે છે અને માર્કેટની અંદર બીજા મરચાં કરતાં છે એ આપણી મરચાંની ક્વોલિટી સારી હોવાના કારણે ભાવ પણ ખૂબ સારા એવા પ્રમાણની અંદર મળે છે. તો આવો કોઈ પણ પ્રશ્ન ખેડૂત ભાઈ તમારા મરચાંના પાકની અંદર આવતો હોય તો એકવાર અવશ્ય લસ્ટરનો પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે છંટકાવ કરી દેજો. માર્કેટની અંદર બે પેકિંગ ઉપલબ્ધ છે, ત્રણસો ચોરાસી એમએલ અને એક લીટર. આ સાથે ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ કે જે ખેડૂત ભાઈઓને મરચી અત્યારે વીસ પચીસ દિવસની અવસ્થાની ફેર રોપણીની થઈ છે અને ઘણા બધા વિસ્તારની અંદર છે એ મરચી ઊભે ઊભા ઉપરથી ડોકા નાખી દે છે, મરચી કોઈ વાતે ઉપડતી નથી, મરચીનો વિકાસ નથી થતો અને ઉપરથી એકદમ લીલે લીલા પાંદડા ડોકા નાખી જાય છે, તો આ રોગ છે એને અંગ્રેજી ભાષાની અંદર ચિનોફોરા બ્લાઇટ કહેવામાં આવે છે. ખેડૂત ભાઈઓ, આ ચિનોફોરા બ્લાઇટ છે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર થોડાક પાછલા વર્ષોની અંદર ધીમે ધીમે દેખાવાનો ચાલુ થયો છે અને આ વર્ષની અંદર ખૂબ જ વધારે પ્રમાણની અંદર છે એ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓને મરચીનો પાક છે એ નિષ્ફળ પણ વહી ગયો છે. તો તમારા મરચીના પાકની અંદર જો ક્યાંય પણ સ્ક્રીન ઉપર તમે જોવો છો એ પ્રમાણના લક્ષણ જો તમને જોવા મળતા હોય તો તાત્કાલિક ધોરણે એની અંદર સારવાર કરી લેવાની રહેતી હોય છે. ખાસ આ રોગ છે એ બેક્ટેરિયલ અને ફૂગ બંનેના મિશ્રિતથી થતો રોગ હોવાથી એની અંદર છે એ ખાલી ફૂગનાશક છંટકાવ કરી આપણને રિઝલ્ટ સારા મળવાના નથી અને એની અંદર ધાર્યું પરિણામ આપણને મળવાનું નથી. તો એના કરતાં બેસ્ટ છે કે બેક્ટેરિસાઇડ અને ફૂગનાશક બંને કોમ્બિનેશન આવતી હોય એવી દવાનો જો વપરાશ કરવામાં આવે તો આ રોગ ઉપર ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર તમે નિયંત્રણ મેળવી શકશો અને તમારા મરચીના પાકને બચાવી શકશો. જો હું દવાની વાત કરું તો કે ચિનોફુરા બ્લાઇટની અંદર કેવા પ્રકારની ફંજીસાઇડ પ્લસ બેક્ટેરિસાઇડનો વપરાશ કરવો જોઈએ, તો માર્કેટની અંદર conika કરીને એક દવા આવે છે કે જેની અંદર ટેકનિકલ વાઇઝ વાત કરું તો કાસુગામાઇસિન અને સાથે કોપર ઓક્ઝીક્લોરાઇડનું જબરદસ્ત કોમ્બિનેશન છે. મરચીના શરૂઆતના પ્રારંભિક અવસ્થાની અંદર આ દવા છે એ તમારા પાસે હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જ જોઈએ. જો તમે રોપ તૈયાર કરતા હોય તો રોપ માટે પણ બેસ્ટ છે. ત્યારબાદ ફેર રોપણી બાદ પણ જ્યારે પ્રથમ રાઉન્ડ કરવાનો આવે ત્યારે પ્રથમ રાઉન્ડની અંદર જો conika નો છંટકાવ કરી દેવામાં આવે તો બેક્ટેરિયલ અને ફૂગને બંનેને લગતા રોગો છે એ છે એને કંટ્રોલ કરવામાં ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટ આપે છે. કાસુગામાઇસિન છે એ લેટેસ્ટમાં લેટેસ્ટ બેક્ટેરિસાઇડ છે અને કોપર ઓક્ઝીક્લોરાઇડ છે એ જૂનું ટેકનિકલ છે, વર્ષોથી આપણે વાપરીએ છીએ, પરંતુ તેની અંદર ફૂગ માટેના રેઝિસ્ટન્સ પાવર ડેવલપ નથી થયો હોવાના કારણે ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટ આપે છે. જો કોનિકાના ડોઝની વાત કરવામાં આવે તો ત્રીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આપણે એનો વપરાશ કરવાનો છે. મરચીની વૈધ વિકાસ ગુણવત્તા થશે અને સાથે સાથે જો આમ ડોકા નમી જતા હોય છે અથવા તો એની અંદર પાંદડાની અંદર ઘણીવાર આપણે જોતા હોય છે કાટ ખાઈ ગયા હોય એવા ટપકા પડી જતા હોય છે, જેને બેક્ટેરિયલ લીફ સ્પોટ કહેવામાં આવતા હોય છે. આ બધા રોગોની અંદર છે એ ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટ આપણને આપતી conika દવા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આવા કોઈ પણ પ્રશ્ન આવતા હોય તો ઉપર મુજબની જે કંઈ પણ મેં ભલામણ કરેલી છે એ પ્રમાણે તમારા મરચીના પાકની અંદર આપ માવજત કરશો તો ખૂબ જ સારા એવા રિઝલ્ટ આપણને મળશે. અને જો આપને આ માહિતી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી અત્યારે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.